નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળે છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. અને હાલ નવસારી લાઈવની ટીમ આવી પહોંચી છે રાજન સિનેમા ખાતે. જી હા, રાજન સિનેમા ખાતે અમે આપને કોઈ મૂવી નથી બનાવવા બતાવવાના, પણ એ મૂવી, જી હા, એ મૂવીના પ્રોડ્યુસર અને હેલ્લારો મૂવીના જે ડિરેક્ટર એ આજે આપણે સાથે નવસારીની અંદર જોડાયા છે, તો એમની સાથે વાત કરીશું. કારણ કે હેલ્લારો મૂવી તો બ્લોકબસ્ટર મૂવી હતું, એનું ગીત તો આજે પણ કોઈ પણ એવો પ્રસંગ નથી હોતો કે જેમાં નથી વાગતું. તો એના ડિરેક્ટર અને કમઠાણ મૂવીના જે પ્રોડ્યુસર અને કો રાઇટર છે એમની સાથે વાતો કરીશું. સર, આપનું નવસારીના નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you, thank you very much.
અ, કેવી લાગણી અનુભવો છો નવસારીમાં આવ્યા બાદ?
એક તો હું નવસારી શહેરમાં પહેલી વાર આવ્યો અને મજા આવી છે અહીંયા આવીને, અહીંયા લોકોને મળ્યો અહીંયા આવીને. અને અમે લોકો છેક અમદાવાદથી આવીએ છીએ અને આટલે દૂર લોકો સમય કાઢીને આવે, અહીંયા સ્પેશિયલ શો રાખે, અમને બોલાવે, એટલે બહુ જ મજાની લાગણી થાય ફિલ્મ મેકર તરીકે. ગુજરાતના જેટલા પણ સેન્ટર્સ છે એમાં આ પ્રકારના ગ્રુપ ભેગા થઈને ફિલ્મ જોવે અને ફિલ્મને માણે એટલે દર દરેકે દરેક પ્રોડ્યુસરને, ડિરેક્ટરને મજા જ આવવાની, એમને અંદરથી આનંદ જ થવાનો.
એકવાર ડિરેક્ટર બન્યા અને એકવાર પ્રોડ્યુસર બન્યા, શું ડિરેક્શનમાં ઘણા બધા મળી ગયા એટલે પ્રોડક્શન કરવાનો વિચાર આવ્યો?
ના, એકચ્યુઅલી હેલ્લારો ફિલ્મનો પ્રોડ્યુસર પણ હું હતો અને ડિરેક્ટર પણ હું હતો. પછી એવું થયું કે હું એક બીજી ફિલ્મ પર કામ કરતો હતો અને મીનવાઇલ ધ્રુણાજ જે આ ફિલ્મનો ડિરેક્ટર છે એણે એવું કહ્યું કે અશ્વિની ભટ્ટની નવલકથા પરથી મારે ફિલ્મ બનાવવી છે. તો મારા પાર્ટનર છે મિત, આયુષ અને પ્રતીક, અમે લોકોએ નક્કી કર્યું કે ચાલો આપણે આ ફિલ્મ બનાવીએ. એટલે મેં પછી રાઇટિંગ પ્રોસેસમાં બી હું સાથે હતો અને પહેલી વાર મેં આ ફિલ્મમાં બે ગીતો પણ લખ્યા છે. એટલે આખી પ્રોસેસમાં સાથે રહેવાનું થયું. એટલે આમ ડિરેક્ટર નથી એવું આમ ખબર ના પડી. ખાલી ફિલ્મના શૂટિંગ વખતે હું પાછળ બેસતો હતો એ વખતે હું
એટલે એવું તો નથી ને કે પૈસા બચાવવા માટે ગીત પણ લખી નાખ્યા, સ્ક્રિપ્ટ પણ લખી નાખી અને કો ડિરેક્શનમાં પણ રહ્યા?
તમારે કહેવું હોય તો કહી શકાય.
કારણ કે આપણે બેઝિકલી ગુજરાતી અને ગુજરાતીઓની ખાસ ખા- ખાસિયત કહી શકાય કે ભાઈ ક્યાં પૈસા બચે. પણ ઓલ ઓવર પિક્ચર ખૂબ સારું છે, કારણ કે અત્યારે જ શો પહેલો પૂરો થયો છે અને પબ્લિકની સાથે પણ આપણે વાતો કરીએ છીએ. તો શું લાગે છે આપને કે જ્યારે એક તનતોડ મહેનત કરીને એક મૂવી બનાવવામાં આવે અને ખાસ કરીને એક જમાનો હતો કે જ્યારે આપણે જોવા જઈએ તો જયશ્રી ટી, નરેશભાઈ અને રમેશભાઈ, આની એક ત્રિપુટી હતી અને એ જ સ્ટોરી ઉપર આપણે જીવતા હતા.
હમ હા, રાઈટ
પણ એક નવું અત્યારે દિશા પટલ મળ્યું છે અને ગુજરાતના વ્યુઅર્સ પણ હવે ગુજરાતી મૂવીઝ તરફ ખૂબ અ, પ્રેમ ભાવ રાખે પણ છે અને નવા મૂવીઝની રાહ જોતા હોય.
રાઈટ.
તો હવે જે આ એક ટ્રેન્ડ ચેન્જ થયો છે એ વિશે આપ શું જણાવશો?
નવું એક તો જો બુધવારે આ ફિલ્મનું પ્રીમિયર મુંબઈમાં કર્યું અને ગુરુવારે અમદાવાદમાં કર્યું, એમાં જે રિએક્શન્સ આવ્યા એના એના આધારે તમને એવું કહું છું કે બધાને એવું લાગે છે કે આ જુદા પ્રકારની ગુજરાતી ફિલ્મ છે, આ નકશીક ગુજરાતી ફિલ્મ છે, આ હિન્દી જેવી દેખાતી ગુજરાતી ફિલ્મ નથી, આ આપણી માટીની વાત કરે છે, આપણી ભાષાની વાત કરે છે, આપણા લોકોની વાત કરે છે. તો આઈડિયા એવો જ હોય છે દર વખતે કે ગુજરાતી ફિલ્મ બનાવીએ અને આ જે ટ્રેન્ડ ચેન્જ થયો છે એમાં જે પોઝિટિવ વાત છે એટલી જ છે કે ફિલ્મ મેકર પોતાનો અવાજ લઈને આવી રહ્યા છે. પેલી ફિલ્મ બની એવી મારે બનાવી છે એવું નથી, હું મારી રીતે મારી ગુજરાતી ભાષાની ફિલ્મ બનાવીશ. એ જે શરૂ થયું છે ને એની બહુ મજા છે.
તો જી હા, આ જે શરૂ થયું છે એની ખૂબ મજા છે અને આ તો એક માત્ર વિરામ છે. વિરામ બાદ હજુ આપણે વાતો કરીશું, કારણ કે આપણી સાથે ફિલ્મના હિરોઈન અને એક એક્ટર પણ જોડાયા છે. તો એક વિરામ બાદ નિહાળતા રહો navsari live.
Falooda mix की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને આપણી સાથે જોડાયા છે આ મૂવીના એક્ટ્રેસીસ અને તેજલબેન, આપનું નવસારી અને નવસારી લાઈવની અંદર હાર્દિક સ્વાગત છે.
Thank you so much, thank you.
અને સાથે જ જો આપને જણાવી દઉં તો હેલ્લારો મૂવીની અંદર જે બાર નેશનલ એવોર્ડ્સ મળ્યા હતા એમાંનો એક નેશનલ એવોર્ડ મેમને પણ મળ્યો છે. મેમ, કયું કિરદાર નિભાવો છો આ મૂવીમાં?
આ મૂવીમાં હું ચંપા ચાંપાનેરનું કિરદાર નિભાવું છું. ચંપા છે એ ગામની સમાજ સુધારક છે.
અચ્છા, એટલે સમાજ સુધારક અને સમાજ સુધારકનું નામ પાછું ચંપા, એટલે કે થોડું કોમેડી તો હશે જ ને?
હા, બિલકુલ જ. એ તમે જોશો તો કોમિક સાથે સટાયર કોમેડી છે.
કોમિક સાથે સટાયર કોમેડી છે. મેમ, હેલ્લારો અને ત્યારબાદ પછી આ મૂવી એક નેશનલ એવોર્ડ મળ્યો હોય એટલે એક જિજ્ઞાસા જાગે, અને ત્યાર પછીથી જ્યારે આવા મૂવીઝ આવતા હોય અને એની અંદર એક નવું કિરદાર ભજવવાનો જ્યારે એક ચેલેન્જ આવતો હોય અને જે પ્રમાણે આપ કહો છો કે ગુજરાતની અંદર એક સમાજ સુધારક કામ કરે છે, એ રીતે આપ કામ કરો છો, કેવા ચેલેન્જીસ, આ રોલ માટે કઈ તૈયારી કરવી પડી?
આમ છે ને, મારા સ્વભાવ કરતા બિલકુલ વિરુદ્ધ રોલ છે આમાં, એટલે એ મારા માટે પણ ચેલેન્જ હતી. અને મને એવું થયું કે કંઈક એવું કંઈક એવું જુદું કરવા મળે તો મજા આવે. અને જાતને પણ એક્ટર તરીકે તમને તમે ઘસાઓ અને હા, અને એ જ રીતે ઉજળા થાઓ, એટલે એટલે એ રીતે હિલ્લારો કરતાં થોડું ડિફિકલ્ટ અને જુદું કેરેક્ટર છે.
સાથે જ જો વાત કરીએ તો ટીમમાં એ જ છે જે પહેલા ડિરેક્ટર હતા એ આ મૂવીના પ્રોડ્યુસર બન્યા, એટલે શું છે કે ટાઈઅપ ટીમનું બની ગયું છે કે કઈ રીતે?
હા, બિલકુલ એવું છે કે અમે જે ચાર જણા પાર્ટનર છીએ, હિલ્લારો જેણે ડિરેક્ટ કરી અભિષેક શાહ, હું એની વાઈફ છું.
અચ્છા,
તો તો અમારા ચાર જણનું સરસ ફેમિલી છે અને અમે ચારેય હરફન મોલા ફિલ્મ્સમાં એવું નક્કી કર્યું છે કે તળ ગુજરાતી સમાજની વાર્તાઓ કહેવી. આપણે આપણને એવું જરાય નથી કે હિન્દી ફિલ્મ જેવી ફિલ્મ બનાવી કે સાઉથ જેવી ફિલ્મ બનાવી, આપણે ગુજરાતીઓ જેવી ગુજરાતી ફિલ્મ બનાવી છે કે જોઈને તમને એવું થાય કે હા, આ બિલકુલ ગુજરાતની વાત છે, આ આપણી વાત છે.
ચોક્કસથી બિલકુલ ગુજરાતની વાત છે, આપણી વાત છે. ને વળી પાછું જે પહેલા પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો એ કે ભાઈ પૈસા બચાવવા માટે, તો અત્યારે પાછો એ જ પ્રશ્ન તમારી પાસે પણ પૂછીશ કે શું એવું છે કે ભાઈ ઘરના પૈસા ઘરમાં જ આવે માટે કરીને પત્નીને જ રોલ આપી દીધો?
<laughs> ના, એવું ના કહેવાય.
કારણ કે હોમ મિનિસ્ટર તો જે ખરા એ આ બાજુ જ હોય છે અને હોમ મિનિસ્ટરનું કામ જ હોય છે કે ભાઈ ઘરના બજેટને સાચવવું. તો ખૂબ મજાની વાતો. અને આ છે આપણા કલાકારો, જી હા, આપણા કલાકારો, આપણા ગુજરાતના કલાકારોને આપણી પોતાની મૂવી, ગુજરાતી ભાતીગળ જે ભાષા છે એને ઉજાગર કરતી મૂવી, તો ચોક્કસથી સૌ કોઈ આ મૂવી નિહાળજો. અને એક વિરામ બાદ હજુ તો આપણે માત્ર એક એક્ટ્રેસીસની સાથે વાત કરી છે, જો એક્ટર તો બાકી છે. તો વિરામ બાદ નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તો વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. અને જિગ્નેશભાઈ, એટલે કે નવસારીનું એક જાણીતું નામ, જિગ્નેશભાઈ, તમે મૂવી જોઈ, આ મૂવીના અભિપ્રાય શું છે? કેવું લાગ્યું મૂવી આપને?
ખૂબ જ સરસ, ફેમિલી સાથે જોઈ શકાય એવું અને અ, ખૂબ સારી એક્ટિંગ, સારી સ્ટોરી અને મજા આવે એવું ફિલ્મ. ગુજરાતી ફિલ્મને ઇન્ડસ્ટ્રીમાં હવે આપણે જો જોઈએ તો નવા આર્ટિસ્ટો ખૂબ સારું કામ કરી રહ્યા છે. હવે દર્શક વર્ગ પણ આપણી ગુજરાતી ફિલ્મ જોવા માટે ઉત્સુક છે. અમને પણ ફિલ્મ જોવાની ખૂબ જ મજા આવી. સારી સ્ટોરી, જેમાં સારું હાસ્ય હોય, અ, મજા આવે એવી એક્ટિંગ હોય અને ખૂબ સરસ. તમે જુઓ તો બધા સહપરિવાર આવ્યા છે અને હું તમામ દર્શક મિત્રોને પણ વિનંતી કરીશ, ગુજરાતી યુવા મિત્રોને વિનંતી કરીશ કે હવેની ફિલ્મ જુઓ અને ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એ આપણી પોતાની ફિલ્મ ઇન્ડસ્ટ્રી છે, તેને પણ આપણા સપોર્ટની ખૂબ જરૂરત છે. આવી સારી ફિલ્મ ભવિષ્યમાં બનતી જ રહેશે અને આનાથી પણ વધુ સારી ફિલ્મ બનાવવા માટે હું એમના તમામ કલાકારોને અને ડિરેક્ટરોને શુભેચ્છા આપું છું અને ખૂબ સારી ફિલ્મ બનાવવા બદલ એમનો આભાર પણ વ્યક્ત કરું છું. મજા આવી.
Thank you, thank you. તો સાથે જ અમારી સાથે જોડાયા છે યશના પિતાજી. તો યશના પિતાજીની સાથે વાત કરીશું કે જેના કારણે થઈ અને આ શો નવસારીની અંદર થયો અને આ કેરેક્ટર્સો અને એક્ટર્સો બધા જે ખરા એ નવસારી ખાતે આવ્યા. જ્યારે આપણા જ ગામની અંદર આપણા દીકરાના વખાણ થતા હોય, બરાબર, તો કેવું લાગે?
બહુ સારું લાગ્યું. આજે સવારે એની સાથે વાત થઈ છે કે ભાવનગરથી અભિષેકભાઈ આવવાના છે, તમે એમને મળજો. અને અભિષેકભાઈને કીધું, પણ તેઓ ત્યાં રોકાયા હતા અને યશે જ આ અહીંયા પિક્ચરનું એરેન્જમેન્ટ અને અભિષેકભાઈને અહીંયા આમંત્રણ આપ્યું હતું. તેઓ અહીંયા આવ્યા અને રંગત રોયલ ક્લબે એનું હાર્દિકભાઈ સાથે વાત કરી અને આખું આયોજન કર્યું અને આખો શો આ રીતે યશના લીધે ગોઠવાયો છે. અને બીજો શો પણ આ જ રીતે કસુંબો જ્યારે આવે છે તેમાં પણ એને સાઉન્ડ ડિઝાઇન કર્યું છે, તો એની ટીમ પણ તે વખતે અહીંયા હાજર રહેવાની છે અને નવસારી માટે એક આનંદની વાત છે.
અ, તો સાથે જ આપણે દીપભાઈની સાથે વાત કરીશું અને અ, નવસારી લાઈવના દર્શક મિત્રો તો દીપભાઈને ખૂબ સારી રીતે ઓળખે છે, કારણ કે દીપભાઈ જ્યારે સિંગચણા લઈને આવ્યા હતા તો ત્યારે એ સ્પેશિયલી આપણા સ્ટુડિયો પર આવ્યા હતા અને દીપભાઈની સાથે આપણે ત્યારે પણ અ, મુલાકાત કરી હતી. દીપભાઈ, અ, બીજી વાર બીજી વાર આપનું નવસારી લાઈવમાં હાર્દિક સ્વાગત છે.
Thank you so much, thank you so much. Navsari લાઈવે અમારા પહેલા અમારા શો માટે પણ ઘણો અમને અ, ઉત્સાહ ઉત્સાહ આપ્યો હતો અમને અને ઘણી મદદ કરી હતી એ વખતે, ને આ વખતે પિક્ચરની અંદર પણ અમને ખૂબ જ મદદ કરી રહ્યા છે, પ્રમોટ કરી રહ્યા છે અમારી મૂવીને અને ગુજરાતી સાહિત્ય પર બનેલું આ પિક્ચર જેને પ્રમોટ કરવામાં તમારું બહુ જ મોટું યોગદાન છે, એના માટે thank you so much.
એક બીજી વાત કરીએ તો કે અ, હંમેશા તમે જો તો એક સ્ટેન્ડઅપ કોમેડીની અંદર અને એક મૂવીની અંદર તમારે જ્યારે કામ કરવાનું હોય તો બંનેની અંદર કેવો તફાવત હોય છે?
સ્ટેન્ડઅપ કોમેડીની અંદર તમે પોતે જે હોવ છો તે તમે સ્ટેજ ઉપર વ્યક્ત કરો છો અને તમારા મનના જોક્સ તમે લોકો સાથે શેર કરો છો. પણ તમે જ્યારે ફિલ્મ પર હો છો, મૂવીના પડદા પર હો છો કે કેમેરાની સામે એક્ટિંગ કરો, ત્યારે તમે એક પાત્ર ભજવો છો અને તમે પોતે નથી હોતા. એટલે એ એક મેજર ડિફરન્સ છે સ્ટેન્ડઅપ અને એક્ટિંગની અંદર.
અને કંઈક મેં સાંભળ્યું છે કે કંઈક વેટ આપે કંઈક ગેઇન કર્યું હતું.
મેં સોળ
સોળ કિલો, કારણ કે આજે બન્યા બનવા જોગ એવું બન્યું કે મારો દીકરો તમારો ફેન છે. સવારે બ્રેકફાસ્ટના ટાઈમે આ જ મૂવીના પ્રમોશનની કોમેડી ફેક્ટરીના સ્ટેજની ઉપર તમે જે સૌ કલાકારો ભેગા થયા છો એમાં અ, હિ- હિતુભાઈ પણ છે અને સંજય પણ છે, અને ત્યારે જે વાત થતી હતી ને મેં જો સાંભળ્યું અને ત્યાર પછી તમે કંઈક લગભગ એટી ફાઈવ ડેઝ માત્ર સલાડ ખાધું છે, કંઈક એવી વાત પણ મેં સાંભળી.
હા, એટલે જ્યારે આ મૂવી શૂટ થઈ ગયું ને અ, બધું થઈ ગયું એના પછી, અ, કારણ કે હવે એ વજનની સાથે તો મને બધા રોલ મળે નહીં ને, એટલે મારે વજન પાછું ઉતારવાનું પણ ખરું. એટલે વજન ઉતારવાનું પણ મેં સાઈડ ઉપર ચાલુ કર્યું. પણ હવે યુએસમાં આપણને ખબર ના હોય કઈ વસ્તુ ક્યાં મળે, કેવી મળે, એટલે ત્યાં સેલેડ ખાવાનું ચાલુ કર્યું. મેં કહું આપણે પહેલા પૌષ્ટિક આહારથી ચાલુ કરીએ. સેલેડ ખાખા કર્યું પણ એનાથી ફરક નતો પડતો, કારણ કે આપણું દેશી સેલેડ નહોતું ત્યાં. આપણું ગુજરાતનું જે આપણે ત્યાંનું જે દક્ષિણ ગુજરાતનું જે શાકભાજી વખણાય છે એ ત્યાં નહોતું. ત્યાં એ જ બધું હતું, પેલું લેટાસ ફેટાસ બધું એ ખાવું પડે ને તે કંઈ મારા શરીરને પચતું નહોતું. એટલે વજન ત્યારે એમનું એમ હતું, પણ પછી અહીંયા આવીને ફાઇનલી વજન ઉતર્યું. દસ કિલો ઉતાર્યું છે, હજુ બીજા દસ પંદર બીજા ઉતારવાના છે.
તો દસ કિલો ઉતરી ગયો, દસ પંદર બીજા ઉતારવાના છે. તમે જોશો એ મુજબ કે હાલ જે ખરા દર્શકો શો પૂર્ણ થયા બાદ સૌ કોઈ જે ખરા એ ફોટો માટે પડાપડી કરી રહ્યા છે. તો આ જ પ્રમાણે અ, તમામ સમાચારો આપના સુધી પહોંચાડવા માટે કટિબદ્ધ તમારી પોતાની ચેનલ એટલે કે navsari live નિહાળતા રહો navsari live. આજના માટે બસ આટલું જ. કેમેરા પર્સન વરુણ પાંડેની સાથે હું મહેશ ભટ્ટ.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.